સફળતાની વાતની સાથે હું જો આને એને એને સરખાવું તો ગઈકાલે મેં વાત કરેલી હતી કે એક ગુરુ મહારાજે પેલા શિષ્યોને કીધું કે આ ડુંગર ઉપર ચડવાનું છે. એક યાત્રાળુને પહાડ ચડીને મંદિરમાં દર્શન કરવા હતા. એના બીજા સ્વરૂપે વાત કરું તો રસ્તામાં બહુ અંધારું થઈ ગયું. મૂળ તો અંધકારની જ વાત છે. પછી પંથ ઘણો કાપવાનો હતો. પહાડની તળેટીમાં તો એક ગામડું હતું, પણ યાત્રાળુને તો છેક ઉપર જઈને દર્શન કરવાના હતા. એટલે ગામમાં જઈને ફાનસ લીધું. પેલી ઘટનામાં ગુરુજીએ ફાનસ આપ્યું હતું, સવારે મેં વાત કરેલી. આ પ્રોબ્લેમ એ થાય કે નાનું ફાનસ તો એણે લીધું, પણ એનો પ્રકાશ બહુ ઝાંખો હતો અને પગથિયા ચડવાના હતા. એટલે ઝાંખા પ્રકાશમાં આટલો બધો અંધકાર કેમ કાપવો એવું એને વિચાર આવ્યા કરે. એટલે પેલા વૃદ્ધ પાસે ગયો ગામડાની અંદર, જેની પાસેથી નાની દુકાનમાંથી ફાનસ લીધું હતું, કે હું ગામની ભાગોળ સુધી તો ગયો, પણ બહુ પ્રકાશ નથી પડતો ને અંધકાર તો ખૂબ વધારે છે. એટલે પેલા અનુભવી વૃદ્ધે એમ કીધું કે ભાઈ, તું પગથિયા તારે ચડવાના છે ને, ઈશ્વરે મૂકેલો આટલો બધો અંધકાર તો કાંઈ આપણે માણસ ચીરી શકવાના નથી, પણ એક એક પગથિયે જશે એટલે બીજા પગથિયેનો પ્રકાશ પડશે ત્યાં સુધી. અને આમ કરતા કરતા આ નાના નાના પગલાં ભરતા ભરતા તારે જ્યાં સુધી જવું છે ત્યાં સુધી જઈ શકાશે. એમ આ જેટલી પણ પદ્ધતિઓ નવી નવી આવે છે, એમાં આ નિયમો તો આપણે સમજી લઈએ, સફળતાના નિયમો શું છે અને કામના નિયમો શું છે, મેનેજમેન્ટના નિયમો શું છે, બધી માહિતીઓ ઘણી બધી સિસ્ટમ સફળ થઈ છે એના આધારે આ બધા નિયમો નક્કી થયા છે. પણ જ્યારે આ અપનાવવાનું થાય ત્યારે સૌથી પહેલાં માણસ અટકી જાય કે આટલું બધું કેવી રીતે કરવું એમ. અને ત્યારે આ ઉદાહરણ પ્રમાણે એમ કહેવાનું મન થાય કે ભાઈ, બધા નિયમો એક સાથે આપણે નથી જીવનમાં લઈ શકતા, પણ પહેલાં એક નિયમ લઈએ, એનો પ્રકાશ પડે બીજા પગથિયા ઉપર સફળતાપૂર્વક ધીરજથી બીજું એક મક્કમ પગલું ભરીએ. આમાં ઘણી બધી શાળાઓ અને સંસ્થાઓની અંદર જ્યારે એને લગતા માણસોને રોકવામાં આવે અને સ્પેશિયાલિસ્ટ માણસો જ્યારે વ્યવસાયની સફળતાઓ માટે કામ કરતા હોય સંસ્થામાં, ત્યારે એ બધા જ નિયમો એને ખબર હોય એટલે એકસાથે અપનાવવામાં નથી આવતા. અને બીજું એક સત્ય વાત કરું, મેનેજમેન્ટમાં તો અમે છીએ એટલે હું તમને કહું કે દરેક ઘરની અંદર અને દરેક સંસ્થાની અંદર એક ઘરમાં પડેલી શૈલી, એક ઘરની અંદર સચવાતું જીવનશૈલી એ બીજા ઘરમાં એટલી સરસ રીતે અપનાવાય એ શક્ય જ નથી.
કારણ કે સિદ્ધાંતો જે આપવામાં આવે છે એ વૈશ્વિક છે, એટલે દરેકને લાગુ પડે એવા હોય, પણ દરેક સંસ્થાની અંદર અને દરેક ઘરની અંદર એના જે લીડર હોય એની વિચારધારા શું છે, એનું એજ્યુ એજ્યુકેશન કેટલું છે અને કઈ વાતમાં બિલીવ કરે છે, આ ત્રણ વસ્તુ એની સંસ્થાની અંદર કોઈ પણ જાતની નવી શરૂઆત કરવી હોય તો એના ઉપર આધાર રાખે છે. આવા અમારા અનુભવ છે. એટલે આ મેનેજમેન્ટની જે વાત છે એની અંદર એના જે માલિક હોય સંસ્થાના, પછી ઘરના માલિક હોય, એના માલિકનું એજ્યુકેશન એ કેટલું ભણેલા હશે એ પ્રમાણે એની વિચારધારાઓ હશે અને એ પ્રમાણે એ સંસ્થાના નિયમોને એ અપનાવવા માટેની તૈયારીઓ કરતા હોય. અમારા એવા અનુભવ છે કે અમે એક સંસ્થાની અંદર કોઈ સિદ્ધાંતો લાગુ પાડ્યા હોય અને એની અંદર અમને અંશતઃ સફળતાઓ મળી હોય કે પૂર્ણ સફળતાઓ મળી હોય, ત્યારે એ એ જ પદ્ધતિઓને લઈને જો બીજી કંપનીમાં પ્રયત્ન કરીએ તો ત્યાં સફળ થતા નથી. અમારા કાઉન્સલિંગના કોર્ટની પણ હું આપને વાત કરું તો કોઈ પણ એક કપલ સાથે કોઈ પણ એક રીતે વાત કરી હોય અને એને જોડવાના પ્રયત્ન કર્યા હોય અને સફળ થયા હોય, તો એના જ જેવી ઘટના પાછી બીજી વાર સામે આવે તો એની વાતની શૈલીથી એની સાથે શરૂઆત કરીએ તો ઘણીવાર એમાં અમે સફળ નથી થતા. એટલે મેનેજમેન્ટના નિયમો તો હું આપણે એની પર ચર્ચા કરીશું જ, આપણે જે કરવાની છે એ, પણ એ બહુ ખૂબ બખૂબી સમજી લેવું પડે કે એ બધા નિયમો બધી જગ્યાએ સરખી રીતે લાગુ પડતા નથી. અને આપણા માણસોની પણ જો વાત કરીએ સંસ્કારોના મેનેજમેન્ટની, તો દરેક વ્યક્તિને એક સરખો સંસ્કાર હોય છતાં પણ દરેકની એને અપનાવવાની પદ્ધતિઓ જુદી જુદી હોય. દરેક ઘરની અંદર અથવા દરેક માણસે કોઈ પણ વસ્તુને સમજવાની વાત હોય તો એ વાતને સમજવાની, અહીંયા જ આપણે બેઠા છીએ અત્યારે, તો ઘણા મિત્રો નવા આવ્યા છે ને બીજા આગળથી બેઠેલા છે. આ જે પણ વાત કરીએ છીએ એ વાત તો અહીંથી એક સરખી થાય છે, પણ દરેક પોતાના મગજમાં પોતાના હૃદયમાં અલગ અલગ રીતે લેતા હશે. ઘણા બેઠા બેઠા આપણને એમ થતું હોય કે હવે આ બધું સવાર પડી જાય તો સારી વાત છે, મેનેજમેન્ટ પછી સમજી લેવું એમ થાય. અને એવું નથી કે હું તમારી પીડા નથી સમજી શકતો, પણ મને એ ખબર છે કે તમે મારી પીડા જાણો છો. પીડા આપણે બે બાજુ સમજવી જોઈએ. જોરદાર તાળી પાડો તો હું ઉડી જાય એવી. બે પક્ષે બધું સરખું છે ભાઈ. આમાં આ ફરક એટલો છે કે તમે અહીંયા બેઠા છો ને હું અહીંયા બેઠો છું, આનાથી લાંબો ફરક નથી.
પણ છતાં એક વાતનો એક વાતનો આનંદ છે કે આપણે બધા કરીએ તો છીએ વર્ક એમ, ભલે જેની જે જેની જે જવાબદારી છે બખૂબી નિભાવે તો છે. નકર આખો દિવસ સાહેબ અમારે ખુરશીઓ આમ આમ એમ લાગશે કે હવે તો ઘટશે એમ, એટલો બધો ક્રાઉડ હોય. અને પછી રાત્રે પાછું અમારે અમારે તો દિવસ કરતાં રાતનું ક્રાઉડ વધી ગયું હતું. આમ જોવો તો મને તો એમ લાગે આખો હોલ પેક હતો, કારણ કે એ જેટલા પણ છે એટલા પૂરેપૂરા છેક સુધી એ એની પોતાની જાતની ઉપર સંયમ કરીને જાગતા રહ્યા, આંખો ખોલી રાખી અને બહુ સરસ રીતે અમે વિષયોને માણ્યા અહીંયા, જેટલી પણ રીતે અમે એને માણી શકતા હતા. અમે તો પછી ઘણી બધી ચર્ચા કરી એમ, એટલે એ આત્મીયતા અમારી હતી. આજના હવે પછીના જે વિષયની શરૂઆત થઈ મેનેજમેન્ટના નિયમોની, એટલે આત્મીયતાને અમે બરાબર પચાવી છે એમ લાગ્યું મને. તો આ આ વાત એ હતી કે દરેક વ્યક્તિ માટે જે કાંઈ શબ્દો છે એ આંતરિક શબ્દ હોય, બાહ્ય શબ્દો હોય, કોઈ વાત કે વિચાર હોય, અને દરેકને પોતાની સમજવાની એક શૈલી હોય. અને જ્યારે મેનેજમેન્ટની વાત કરતા હોય ત્યારે અમે કંપનીમાં એવું કહીએ કે માણસ કયા વિસ્તારમાં રહે છે. જો હવે હું થોડોક ઊંડો ઉતરું છું, માણસ કયા વિસ્તારમાં રહે છે એને કારણે એની એક માનસિકતામાં એક નવી ફ્રેમ બને. તમને એમ થાય એવું કેવી રીતે? તો સિટીનો એરિયા હોય, સિટીમાં પણ એરિયા ડિફરન્ટ છે અને બાકીના પરા એરિયાઓ જે કોઈ હોય એની અંદર પણ કયા પ્રકારના એપાર્ટમેન્ટમાં કે સોસાયટીમાં રહે છે, એના અંદર પણ કયા એરિયામાં કઈ પ્રવૃત્તિઓ થાય છે. એક બાજુ મશીનના ગડગડાટ ચાલુ હોય ને એક બાજુ રહેઠાણ હોય, અથવા તો કોઈ સ્વચ્છ જગ્યાએ એપાર્ટમેન્ટ હોય, સસ્તા હોય અને મોંઘા હોય. માણસ કયા એરિયામાં રહે છે, કઈ બાબતો ત્યાં એની સાથે સંકળાયેલી છે. હવે સુરત શહેરની વાત કરીએ તો ઉધના, પાંડેસરા, ડિંડોલી, લિંબાયત વિસ્તારની અંદર એક માણસ રહેતા હોય અને એક વ્યક્તિ કતારગામ વરાછાના કોઈ સારા એરિયામાં રહેતા હોય અને એક વ્યક્તિ શહેરમાં રહેતા હોય, ત્રણેય કે ચારેય એક જ કંપનીમાં મેનેજર હોય. આપણે એક એ રીતે સમજવાની કોશિશ કરીએ ત્યારે ચારેયની વિચારધારામાં અમે કંપનીઓમાં જોયું છે કે માત્ર એરિયા ડિફરન્ટને કારણે એની માનસિકતામાં અમને ડિફરન્ટ દેખાય. પછી જ્યારે કોઈ નવો સિદ્ધાંત અપનાવવાની વાત કરીએ એટલે એક વિસ્તારમાં રહેતો માણસ એને ઇઝીલી એમ કે ના આ બરાબર છે, મેનેજર જ હોય અને એ સરખી સમકક્ષાના હોય. બીજા વ્યક્તિને થોડી એમાં દલીલ હોય, ત્રીજો વ્યક્તિ ત્યાં હામાં હા કરતો હોય અને ચોથા વ્યક્તિને તો એમાં બિલકુલ રસ ન હોય. પછી આવું મેનેજર કેટેગરીમાં જોયું છે એવું નહીં, કર્મચારી કેટેગરીમાં પણ અમને આની અસર દેખાય છે.
એમાં ટ્રાન્સપોર્ટેશન પણ આવે કે જે માણસ સંસ્થામાં આવે છે એ પોતાના ઘર સુધી પહોંચવા માટે ટ્રાન્સપોર્ટેશન એટલે આવવા જવાની વિટંબણાઓ કેટલી ભોગવે છે, એને કેવા ટ્રાફિકમાંથી પસાર થવાનું આવે. તમને એમ થાય ટ્રાફિકને શું લેવા દેવા, તો જેને નિયમો અપનાવવા છે અથવા સિસ્ટમ બનાવવી છે અને બનાવવાની છે અને જેને ફોલોઅપ કરવાની છે એ તો માણસ જ છે. એક વ્યક્તિ સરળતાથી સંસ્થા સુધી પહોંચી શકે છે અને એક વ્યક્તિને સતત ટ્રાફિકમાંથી પસાર થઈને આવવાનું છે. એ બે વ્યક્તિ સંસ્થામાં આવે કે ઓફિસમાં આવે ત્યારે બેની માનસિકતામાં કેવા પ્રકારના ફેરફાર હોય એ તમે સમજી શકો છો. પેલાને ચાર જગ્યાએ અથડાતા અથડાતા અથડાઈ ન જવાય અને કોઈ વાહનને એને એક્સિડન્ટ ન થાય એના માટે સતત એના મગજમાં જર્ક ચાલે, રહી ગયા ગયા રહી ગયા ગયા, અને એની સાથે પછી ગુસ્સાનું પ્રમાણ આવે. એટલે આ જ્યારે અમારે સંસ્થામાં વાત થાય ત્યારે અમે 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 એને કહીએ કે કયું મેનેજમેન્ટ, એમ મેનેજમેન્ટ કરવું છે એટલે ઉત્પાદકતાનું મેનેજમેન્ટ કરવું છે, માણસોનું મેનેજમેન્ટ કરવું છે, સિસ્ટમનું મેનેજમેન્ટ કરવું છે, કે એક હકારાત્મક માનસિકતા રચવી છે એનું મેનેજમેન્ટ કરવું. એક જ સંકુલમાં રહેતા હોય, આપણે જોઈએ કે હજીરા બેલ્ટની કંપનીઓમાં આપણે જઈએ, શું કામ આટલી મોટી કંપનીઓ પોતાનું રેસિડેન્શિયલ ઝોન બાંધે છે? આની પાછળ તો બહુ મોટો તર્ક છે. મેનેજમેન્ટના સિદ્ધાંતો કંઈ એટલા ઇઝી નથી કે આપણે સમજી લઈએ. આખે આખું રેસિડેન્સી જે મોટી કંપનીઓ એ પોતાના એરિયામાં જ બનાવે અને એના કર્મચારીઓ એ અંદર રહે એવું એ વધારે ઈચ્છે. એટલા માટે નહીં કે જ્યારે કામ ઉપર બોલાવો એટલે તરત આવી જાય, એટલા માટે કે એની માનસિકતામાં એક સરખું વાતાવરણ પૂરું પડે, એક સરખું કુદરતી વાતાવરણ પૂરું પડે, એક સરખું માનસિક વાતાવરણ પૂરું પડે. એટલા માટે એટલા માટે એ લોકો ત્યાં અંદર આખે આખું આ વાતાવરણનું ઉત્પાદન કરે અને એ રીતે વ્યક્તિની માનસિકતાનું મેનેજમેન્ટ કરવામાં આવે ત્યારે કંઈક નવા પરિણામો એમાં આવતા હોય છે. એટલે આ અત્યારે આપણે જે વાત કરીએ છીએ એ વાત કંઈ આપણે તાત્કાલિક આપણા આપણે જ્યાં પણ કામ કરતા હોય ત્યાં એની અસર થશે એવું નથી, પણ એમાંથી ઘણું બધું લઈ શકાય એ હકીકત છે. પછી આવે વાસ્તવિક ટાર્ગેટ રાખવો, અને વાસ્તવિક ટાર્ગેટની વાત થાય એટલે બહુ જ વાસ્તવિક સમજાય છે કે ખાલી આમ ચાલે છે એમ.
ઉદાહરણોમાં તમને બહુ મજા આવે છે ને? અલગ અલગ વાતમાં આપણે ઉદાહરણ આવતા હોય તો આપણને એમ થોડું થાય કે થોડુંક સાંભળ્યા કરીએ એમ. એક ટ્રાન્સપોર્ટ કંપની હતી, એની સહાયકની જગ્યાઓ ભરવાની હતી. ટ્રાન્સપોર્ટ કંપનીમાં સહાયક એટલે એમાં સહકાર આપી શકે, સહાયક એટલે આસિસ્ટન્ટ કહી શકાય, એવા માણસોની જરૂરિયાત હતી. એટલે એમણે કંપનીએ ઇન્ટરવ્યૂ રાખ્યો અને ઇન્ટરવ્યૂમાં જેટલા આવે ને એને એક વજનદાર તિજોરીને ખસેડવાનું કહેવામાં આવે કે ભાઈ આ વજનદાર તિજોરી છે એને તમે ખસેડો. તો ઘણા બધા ઉમેદવાર ઉમેદવાર એવા હોય કે એને એમ થાય કે આપણા ઇન્ટરવ્યૂની અંદર શારીરિક શક્તિની કસોટી કરવામાં આવે છે એમ માની અને સંઘર્ષ કરે, તો આખરે એને નિષ્ફળતા મળે, કારણ કે પેલી વસ્તુ જેટલી વજનદાર હતી. છેલ્લે દિવસ પૂરો થવાનો હતો અને એક સશક્ત સ્નાયુબદ્ધ એવો જે યુવાન હતો એ આ ટ્રાન્સપોર્ટ કંપનીમાં ઇન્ટરવ્યૂ આપવા માટે આવ્યો. એને એને પણ કહેવામાં આવ્યું કે તમે આ જે વાહન, આ જે વજનદાર તિજોરી છે એને તમારે હટાવવાની છે. એટલે માણસ એમ કહે છે કે તમે મશ્કરી કરો છો કે શું? એમ ઇન્ટરવ્યૂમાં જે માણસ આવ્યો છે, અત્યાર સુધી જેટલા પણ આવ્યા હતા એ બધા તરત પ્રયત્ન કરતા હતા કે ચાલો આ તિજોરીને હટાવીએ, આપણી શારીરિક શક્તિની કસોટી છે. આ માણસ એવું કહે છે કે તમે મશ્કરી કરો છો કે શું? હું કાંઈ એકલો થોડો ખસેડી શકું, મને મદદની જરૂર છે. હવે આને નોકરી મળી ગઈ. અત્યાર સુધી જેટલા લોકો આવ્યા હતા એ બધા એવું એ તરત તિજોરી ખસેડવાનો પ્રયત્ન કરતા હતા અને આને નોકરી મળી ગઈ. એટલે આપણને વિચાર થાય કે આવું કેમ? આને તો બહુ ચોખ્ખું કીધું કે તમે મજાક કરો છો કે શું? આ કાંઈ મારા એકલાથી થોડી ખસેડી શકાય, મારે તો તમારે કોઈની મદદની જરૂર પડે તો હું ખસેડી શકું. એટલે અમે ઘણી વખત જ્યારે ઇન્ટરવ્યૂ કન્સલ્ટન્ટ તરીકે સેવા આપતા હોય ત્યારે જે કેન્ડિડેટ હોય, ઉમેદવાર હોય, એ બહુ સારી તૈયારીઓ કરીને આવ્યા હોય, પણ એને એ ન ખબર હોય કે ઇન્ટરવ્યૂ લેનાર વ્યક્તિ છે એને શું જોઈએ છે. એટલે ત્યારે એ જે જે પ્રમાણે કરે અને જે પ્રમાણે જવાબ આપે એના ઉપરથી કંપની એક સ્કિલ નક્કી કરે કે આ વ્યક્તિ આપણે ત્યાં ચાલશે કે કેમ. આ કેસમાં આપણે જોઈએ તો જેટલા ઉમેદવારો આવ્યા એ બધાએ તિજોરી ખસેડવાનો પ્રયત્ન કર્યો. ઓલરેડી ઇન્ટરવ્યૂ લેવાવાળાને ખબર છે કે કોઈનાથી તિજોરી ખસે એમ નથી. એટલે જે માણસ મળ્યો એને બહુ સ્પષ્ટ કીધું કે મારાથી તો આ ન થાય એમ, તમે મને મદદ કરો તો આપણે કરી શકીએ. અને એને જોબ મળી ગઈ. એનું કારણ એ હતું કે ઇન્ટરવ્યૂ લેનાર વ્યક્તિ વિશે ખૂબ વધારે પડતી ધારણાઓ યુવાનો બાંધી લે છે.
અને આ ધારણાઓ બાંધી લીધા પ્રમાણે પછી કામ કરવાની કોશિશ કરે એટલે એ કામ કરી ન શકે. એટલે એ એવું માને કે જ્યારે જ્યારે આવી ઘટનાઓ કંપનીમાં બનશે અને ત્યારે ત્યારે આ વ્યક્તિ પોતે પ્રયત્ન કરશે ને બીજાની મદદ નહીં લે તો એને ધારું પરિણામ નહીં મળી શકે.